કોણ ફોન કરે છે લ્યા વળી? મારા હારાન ફોન આયો? હાલો, કોઈ નહીં, આ રહ્યા ઘેરે બેઠા. આમ તમારે છોડી મેલો તો ખરા, આમ 10 દાડાથી જે આમ મિલતાય નહીં તમે. આ ગામમાં ઇજ્જતના કોકરે કોકરા કરી નાખ્યા તમારે છોડીએ તો. કોઈ આમ આબરૂ હતી એ ધૂળ જેવી કરી નાખી મારી. જેટલા દાડા નહીં મેલતા હું 5 દાડા ભેળા કરીને તમારા ગામમાં લઈને આવું, તમે શાંતિ રાખો. સોણે મારે નાખવાનું, હજુ તો ઢોરો પાવાનો, સોણ નાખવાનું, અને હજુ તો ખાવાય આશી રોજીને ખાવાનું મારે, જેટલા કટલા મારે. જો ના કે હું કાલ ગાડી લઈને આવું છું, કાલ પરમ દાડે ગમે ત્યારે મિલજો. 10 જણા ભેળા કરીને કે 5 જણા લઈને આવ્યો, તમારા ગામના 5 ભેળા કરવા પડશે ને મારા ગામના હું 5 જણા લાવ્યો. છૂટું કરવું છૂટું કરી નાખો, મારે એકલા ના બધું કામ કરવાનું. હા સારું, મારે હાલ કામ કરવું, હાલ નવરો નહીં હું ગતું હાલ. મેલો ફોન, ફોન કરું મોરવાઈ શું કેવું હારું. હલો, અલા મોરવાઈ, તમે મારું હગું જેવું કરાવ્યું તું યાર. આ તો અમે વાળા મેલવા ના પાડે યાર, શું કરવાનું? અમારા 10 દાડાથી આમ કોમ કરી કરીને તો આમ હડતો હુકાઈ ગયો હું. હા, કાલે તમે આવજો, ગમે તે થાય પણ કાલે તમારે અને 5 જણા લઈને આવજો તમે, અને ત્યાંથી 5 જણા આવશે. છૂટું કરવું મારે નહીં આ બધું કટલા ભોડાકૂટ રાખવું, ડફણા જેવું તો બહેરું છે ને. હારું એક આ કોમ ભળા તો પેલું કરે ને આ કરે તો પેલું કરે, શું કરવાનું? રોટલા કરવાનું કોણ તો વાહન કરવા બેસી જાય, શું કરવાનું? આ બહેરાના ડખા ઓમ ને આમ તો મારી ઇજ્જતના કોકરી કોકરા થઈ જા.
તમે હગા કરાવો છો કે શું કરાવો? રમે જ કરો યાર. મારે આ હગું રાખવું જ નહીં, ગમે તે થાય. મારે હવે સોણ નો તમે કાલ તૈયાર રહી જાજો અને મારે હવે કોમ બાકી છે થોડુંક. હા, નક્કી હો, કાલ ગાડી લઈને આવું છું હું. હા, આ બહેરાના ડખામ ને ડખામ તો આમ અડધો થઈ ગયો હું, અડધો. આ તગડી બોડી બનાવી દે. આ ઓમ તો આમ હુકાઈ જી હુકાઈ. શું કરું કોઈ ખબર નહીં પડતી. મરવે યાર કેવો મળ્યો છે ને ખબર નહીં પડતી યાર. એટલે આજે તો સોણ બાકી છે. સપ્પલ છે જે મારા. તારું તો પાણી પીવા દે. કોઈ નહીં. ડફણા જેવા તો એના વાહણે ઘસતી નથી. ઓમ 10 દાડે તો વાહણ જ ઘસે, મારી જિંદગી જતી રહી હતી. ભલે પાવડો. પાવડો ચો હંતાડે છે યાર, કોઈ ખબર નહીં પડતી. ભલે મારા બેટા ખા ખા ન જ કરે. આ સોણ ને સોણા ભાજે. આ કોઈ બહેરાનું કામ આદમી કરતા હશે? આમ ગામમાં મારી ઇજ્જત ને કોકરી કોકરા થઈ ગયા, કોઈ ખબર નહીં પડતી. આ સોણ તો હજુ તો આમ મારા હારણ નોખે એટલું બસ હજ જ નહીં મૂતરી. શું કરવાનું આ બધું કટલા? આ બધું હાવરા વગર પડ્યું છે ને આમ. ઇજ્જતના કોકરે કોકરા સજાગરા કરી નાખે મારા. આ ફોડા ખોટી. ઉભું રે કી. હવે હાવણો ચી જો કોઈ ખબર નહીં પડતી. આ હાવરવાનું બહેરાનું કામ છે અને અમારા હાવરવાનું કોઈ ખબર નહીં. આ કોરોના એ રમણ ભમણ કરી નાખ્યા ને બહેરાની રમણ ભમણ કરી નાખ્યા. કાલ તો ફોન કરવો જ છે, તેડવા જવું જ પડશે ગમે ત્યાં. હારું કામ થતું નહીં મારાથી. મને આ બધું આ કટલા બહેરાનું કામ આદમી કરતા હશે વળી. અને આમ ગામમાં મારા દોસ્તારો તો મારા હારા વારી જ ઇજ્જતના કોકરે કોકરા કરી નાખી. ગમે તે થાય, કાલે તેડવા જવું જ છે મારે. એ ભગવાન, લઈ લે મને હવે, લઈ લે આમ. આ બધો આ ઘોડાકૂટમાંથી. અરે સોણે પડ્યું છે. સોણ નોકાડે પછી સુખ શાંતિ બેહું ગમે. આ સોણ વાપરું છે.
આ સોન નાખવાના કોઈ દાડા છે મારા? મારે ઓમ જિંદગી અડધી એમ એમ જતી રહી મારી. સો પડી નહીં નાખું, એ આવે તારે નાખું, આ ભોડાકોટ નાખું જ નહીં, સોન બોણ આટલા જ નહીં કરવા. આ તગારું ધોઈ નાખું. તમે તો પણ આમ આ બૈરું ના આવે, પણ આમ ચકાચક આપણું કામ હોય એમ. બાકી આમ કોઈ કે ના કે આના ઘેર બૈરું નહીં, કોઈની તાકાત ના ખાલી આપણને આમ તાકો કરે. પણ આ તો મારા દોસ્તારને ખબર છે, મારી ઇજ્જતના કોકરે કોકરા કરી નાખી. ના કે વગર બૈરા ના શું સુખી જીવન કાઢે છે. પણ તો આ તો થોડુંક બૈરું હોય ને તો એ ઘરની લક્ષ્મી કહેવાય. પણ ડફણા જેવું છે મારું બૈરું જ, કોઈ ખબર નહીં પડતી. હા, કાલ તો જવું જ પડશે ગમે તે, પણ પેલા પૈસા જોવા દે, પૈસાનો કટલો કરવો પડશે ને કે પૈસા કેટલા પડ્યા. આ ફોન ચડી હંતાડી હંતાડી રાખો, એક રૂપિયો રૂપિયો ભળો કરો. આ પરસેવાના આ એ ખેતરમાં મહેનત કરીને લાવો. આ ડફણું ફોને છે, બૈરા જેવું છે. હા, 10 રૂપિયા અને આ 2 રૂપિયા, 2 રૂપિયા શું થાય? નાસ્તો બાસ્તો મારો તો મારો હારો ભૂખ છે, ભૂખ. આ એક ખોન બહેન 10 રૂપિયા છે, શું કરવાના? મારો હારો 50 રૂપિયાનો એકલો તો ભજીયા ખાઈ જાય. મારે ગમે તે કોઈક કટલો કરવો જ પડશે. આ પક્કા ભાઈ કન જા તારે એ થોડાક પૈસા હાલશે, વડા વ્યાજવા હાલે છે કે એટલે લે તારે. બાઇકનો કટલો તો કરવો જ પડશે ગમે તે ભાઈ, બાઇકનો ગાડીનો જે થાય. મારા બાઇક તો છે પણ ડફણા જેવું છે. પેટ્રોલ પૂરા મારા હારું 1 કિલોમીટર હેડે નો 5 લીટર પેટ્રોલ ખાઈ જાય છે. શું કરવાનું? એ બૈરા જેવું જ છે, બૈરા જેવું જ. બૈરું પોસમન ખાન 1 કિલોમીટર હેડે. આ હું તો ભૂસી છી. શું ખાય છે યાર તું? ખાય છે શું કરે છે? રમે જ કરે છે, કોઈ ખબર નહીં. કાલે ગમે તે થાય. હવે હું અત્યારે નાવું પરો અસલ ના કાલે વહેલો ઢાઢનો છે એમ નાયો હું નાડે મને માફ કરાવે ને પોલીસ વાળા. ચાલુ કરવા દે.